રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશે. તો જોઈ લ્યો, આજે આપણે આખો દિવસ વરસાદ પડ્યો ફૂલ. ખેતરમાં જો આખું ખેતર ભરાઈ ગયું હતું, વરસાદ ચાલુ હતો ત્યાં. આગળ વરસાદ બંધ ગયો, ઝીણો ઝીણો ચાલુ જ હતો સવારનો. તો હજી એટલું પસાટી પાણી ભર્યું ખેતરોમાં. જોઈ લ્યો, ખારી આમ પાણી નહોતું હમાતું, એટલો વરસાદ આવતો હતો ફૂલ. આપણે અત્યારે આવી ગયા ઘોડીઓ પાસે, કેમ કે આજ તો સવારનો વરસાદ વરસતો હતો વહેલો, રાતનો રેડા ચાલુ જ હતા. એ પછી જો આપણે ઘોડીઓને બહાર કાઢવા પૂગ્યા નથી. પાર્થ હમણાં આવ્યો તો શ્યામુને બહાર કાઢે, એટલે વરસાદમાં જરાક નવરાવીએ. એમ તો વરસાદ વેર્યો ત્યાં લગી બાર બાર ઘડીક વાર રાખી હતી, એટલે હું નાહી લઈ. અને જો શ્યામુના કાઢી, શ્યામુના વરસાદમાં કાઢી. હું કે ગાય ઠરખી વેરી ને તો રેડી. અમારે તો વરસાદ એમ તો સારો થઈ ગયો. રેડી, હરખી પાહા અડાડી દેવાય. જવા દે ને એમને એમને રોડ ઉપર. જો આપણે શ્યામુના કાઢી વરસાદની રહી ગયા. પાર્થ કે નહીં, બહાર તો કાઢવી હતી કે વરસાદની ભળક બળક હોય, પાણીથી થોડી થોડી ભડકે ને, તે દિવસે નથી દોરીમાં આપણે નાખી તો થોડી થોડી ભડકતી હતી. એટલે પછી ધીરે ધીરે આવી રીતના કાઢી હોય ને તો પછી ભડકે બડકે નહીં. જોઈ લ્યો, એની તો સીધી હાઈવે ઉપર ચડાવી દીધી. પાર્થ પેલું કામ તો એ જ કરે, ફોટા પાડો કે ન પાડો પણ એક જગ્યાએ હરખી એક હરખા પગું રાખી ઉભાડવાની પ્રેક્ટિસ. જાઓ, હરખી ઉભાડવાની એવા કરી દીધી શ્યામુના. મસ્તીમાં હોય તો ન ઉભે, બાકી તો ઉભે જ. ચારે પગ હરખા જોઈ લ્યો તો કેમ ઊભી શ્યામુ, વાહ વાહ, જોઈ લ્યો.
પેલું કામ તો એ જ છે કે ઘોડીને હરખી ઉભાડવાની. એ બરાબર છે, ઘોડું આપણું હરખું ઊભું હોય તો જ દેખાય, બાકી ન દેખાય. જોઈ લ્યો. વાહ શ્યામુ, વાહ શ્યામુ. જોઈ લ્યો, થોડી થોડી ભડકે, કેમ કે એટલી બહાર એકલી કાઢી ન હોય ને, આડી ઘોડી ભેગી હોય ને તો ઓછી ભડકે. પછી શું છે, અટાણે બહુ કંઈ જાજુ કરાય નહીં, લપટે. આ સુમાહામાં રોડ ઉપર તો ખાસ એ ધ્યાન રાખવું પડે ઘોડાઓનું. તો એ ત્યાં રાઉન્ડમાં નાખી દીધી રોડ ઉપર, કે ગમે ત્યાં ઊભો ત્યાં રાઉન્ડ ફરવી જ જોઈએ. પછી પાર્થનું કહેવું એમ છે. તો કીધા ભેગી સીધી ઊભી જાય. પાર્થનું બહુ માને. જોઈ લ્યો, સીધી ઊભા ભેગી એની સરખી રીતના જ ઊભવાની, પાર્થે જે રીતના શીખવાડે ને એ રીતના જ. તો પાછી કીધા ભેગી રાઉન્ડમાં એમ કહે ને કે બસ એટલે બસ, પછી ઊભી રહી જાય. હો જોઈ લ્યો, બસ હવે ઊભી રાખ દેજે. જો ઊભી રાખ્યા ભેગી કમ્પ્લીટ હરખી ઊભી રહી જાય. પછી થોડો થોડો દિલાસો દે. જો ઊભા ભેગી જો એવી રીતના પગ રાખ્યા કમ્પ્લીટ સરખી રીતના જ ઊભવાનું. ગમે ત્યાંથી ગમે એમ ઊભી રાખો, કમ્પ્લીટ જ. હવે જવા દે ઘર બાજુ શ્યામોના. જો પાર્થને ઢહડાવી જ જાય, તોફાને મસ્તીમાં ચડે ને એટલે પછી એમ જ કરે. હજી પણ સાટા સાટા ઝીણા ઝીણા ચાલુ જ છે અને ઘેર જ વયું જવું. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, ચારે ચાર હરખા પગ, કેવી રીતના ગરદન. જો વછેરી મંડાઈને જ ઊભે. એ બેટા જોઈ લ્યો મિત્રો. હે શ્યામો, તોફાન જ કરવું એને તો. જો પાર્થનું માને એટલું મારું નથી માનતી. જોજે જોજે અંદર કરી જાય. તો આપણે અત્યારે વરસાદ રહી ગયો એટલે આપણે શુભના વછેરીને કાઢ્યા. શ્યામુ તો બહાર જ હતી. આ ઘોડીને આપણે અહીં રાખી. એમાં તો સુમાહાની બહુ ભર્યું, એને ભેગી રહી, કેમ કે વસેરી બહાર કાઢીને વસેરી કદાચ જો ત્યાં વહી જાય તો શ્યામુ પાછું ન મારે, ઓલી ઘોડી રહી એટલે મારી દે. જાઓ આપણી વછેરી.
લડા એ હમણાં બહાર જ કાઢી, એટલે રૂમમાં રૂમમાં હતી એટલે એ ઘડીક વાર તો ભારે ઠેકડા માર્યા. હવે શાંત પડી ગઈ, નથી વાંધો. શું ભાઈ, પહેલા દિવસે આપણે રાતે કાઢી હતી ત્યારે તોફાન કરતી હતી, અત્યારે તો તોફાન નથી કરતી. જોઈ લ્યો, બાકી ખાવા વર્ગી ગઈ. નવરાવા હમણાં કોઈને પુગાતું જ નથી વરસાદને કારણે. થોડું કામમાં હતા, ખેતીના કામમાં, એટલા માટે. અરે બેટા લઈ ઊંચા વછેરી આવે કે ન આવે, રોજી પેલા આવી જાય એમાં.
એટલા
અને હવે પછી આપણી ઘરે આવી ગયા છે હિરેનભાઈ. હિરેનભાઈએ જો આપણે વછેરીને પકડી, ફોટા પાડ્યા, પછી જો કરી દીધી મોકરી, એટલે વહી ગઈ સીધી સૂપ પહા. જોઈ લ્યો, હવે સેટી જાતી જ નથી. બાકી તો થોડીક સેટી જાતી ને એવું કરતી, હવે નથી જાતી. હવે તો ઘોડીની પહાન પહાન ભેગી ને ભેગી, અલગ પડતી જ નથી ને હાથમાં ઘડી ખમે આવતી નથી. એવું ભેગી ને ભેગી ચાલે. થોડીક વાર સેટી જાય ત્યાં તો પાછી દોડીને વહી જાય. જો.
જો આ દિવસે વસેરીના શુભના આપણે બેન બહાર કાઢીએ છીએ, તો આજે એમાં વછેરી બહુ ઠેકડા માર્યા, તમે જોઈ હશે. જોઈ લ્યો, દોડામ દોડી જ કરે છે. હવે પછી આપણે જવાનું છે, આપણે વાસડા લીધા તો એને ફેરવવા ગાડે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે જો અમે વાસડા લઈ અને નીકળી ગયા ગાડું જોડીને. એટલે શું કે આમ ગાડે જોડ્યા હોય ને તો ઓછા હાકેલા હોય એટલે વાંધો ન આવે, કાંધમાં બર આવી જાય, આડે રસ્તે ગાડું જાય એટલે કાંધી બર આવી જાય એટલે વાંધો ન આવે. વાસડા કમ્પ્લીટ રહે હાલવા ચાલવામાં. જોઈ લ્યો આ આપણા વાસડા કચ્છમાંથી આપણે લીધા.
અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહો. જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.